તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં સામાન્ય રીતે પોલીસ જ્યારે પ્રોહિબિશનની કાર્યવાહી કરતી હોય ત્યારે મુદ્દામાલ જપ્ત કરવામાં આવે છે, ત્યારે મોટા ભાગે આરોપીઓના નામ સામે આવતા હોય છે. પરંતુ જો બિનવારસી દારૂનો જથ્થો મળી આવે તો ભાગ્યે જ એવું બને કે પોલીસ ચોપડે આરોપીનું નામ ન ચડ્યું હોય. ત્યારે આવું જ કંઈક બાપોદ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા રૂપિયા વીસ લાખના પ્રોહિબિશનનો એક ગુનામાં બનવા પામ્યું છે. જ્યાં મળતી માહિતી અનુસાર શહેરના સયાજીપુરા APMC માર્કેટ પાસે આવેલા જે મીનાક્ષી કોમ્પ્લેક્સમાં ટ્રાન્સપોર્ટની જે ઓફિસમાં દારૂની જે પેટીઓ હોવાની ચોક્કસ બાતમી મળી હતી અને ત્યારબાદ વડોદરા પીસીબીને જે બાતમી મળી હતી અને જેને લઈને આગળની જે કામગીરી કરવામાં આવી હતી. ત્યારે જે કહી શકાય સયાજીપુરા APMC માર્કેટ પાસે જે દારૂની પેટીઓ ઝડપાઈ છે, ત્યારે પીસીબી દ્વારા રેડ પાડતા સત્યાસી પેટીઓ ઝડપાઈ છે. આરોપીઓને ઝડપી જે આગળના જે કહી શકાય કે આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા.